જો મિત્રો, તમારે છે ને જ્યારે કામ હોય ને ત્યારે અડધી રાતે મને ફોન કરવાનો. હું ગમે ત્યારે આવું. અડધી રાતે હું તમે મને ફોન કરો ને આપણે આવીએ. આપણે કંઈ બીક જ નથી કોઈની. ગમે ત્યારે આવી, એવું કાંઈ ન હોય ને આવવાનું આપણે ના જ ન હોય. તમે ફોન કરવાનો ખાલી મને, બરાબર? ફોન કરો એટલે હું તરત આવી જાઉં. ફોન કરવો પડે તો ફો આવું, બાકી ફોન કર્યા વગર તો હું ન આવું. ફોન કરવો જરૂરી છે તમારે, બરાબર છે? હું આવું અડધી રાતે, અડધી રાતે ફોન કરો ને અડધી રાતે હું આવું, બાકી બીજો કોઈ ના આવે. આપણે જાય ભાઈ મિત્રની હિસાબે હું આવું, બાકી જામ કોઈના દીવાન નહીં. આપણે આવી ભાઈ, ગમે એવું હોય ને તો આવી, એમ તો કઈ બીબીસી કોઈ નથી.
તમારો વિડીયો બની ગયો હોય ને તો લોટનો ડબ્બો ઘંટીએ પડેલો છે તો લઈ આવો, તે પછી રોટલા થાય, ત્યાં લગી નહીં થાય. જાઓ હમણાં વિડીયો બનાવવા હાટું.
વિડિયાની વિડિયાની તો પથારી ફેરવી નાખી મારી. કેટલી મહેનતથી વિડીયો મેં બનાવ્યો અને આ બધું પૂરું કરી નાખ્યું.
અરે લોટનો ડબ્બો લઈ આવો, અહીંયા નથી જવું, અહીંયા પાવડા લઈને લોટ લઈ આવું નથી.
કે હું મેં કેવું આમ પેડો હે
મારે રોટલા બનાવવાની એની કેટલી વાટે મારે રહેવું, રાહ જોવાનું. લોટ લઈ આવે ત્યાં લગી ડબ્બા.
લે.
અરે હું તો મોટો ડબ્બો મૂકી આવી, તા નાનો કોનો ઉપાડી લઈ આવ્યા? હે?
ના મામા મને હુકલું ને એટલે હું આ લઈ આવ્યો પછી. લાય બીજો લઈ આવ્યો, લાય લાય.
અરે એવા ને એવા ને એવા. હાલો હમણાં રેવા દે, હું પછી હું જામ હું બીજો મારો છે એ ડબ્બો લઈ આવવા.
હા
એટલું નામ લખેલું હોય એ વાંચતા નહીં આવડે. એવા આવાને મોકલાવાય જ નહીં કોઈ દી,
છે તો લોટ ચાલે.
એવાને મોકલાવાય જ નહીં ને.
હાલ હાલ જલ્દી રોટલા બનાવી આપણે.
હું તમારા જોડે તો હું કંટાળી ગઈ.